ગુડ મોર્નિંગ, ફરી સ્વાગત છે આજ તમારું નવા બ્લોગમાં. આજ તારીખ પાંચ અને લગ્ન છેલ્લે દિવસ છે. આજે લગ્ન પતે પછી પાછા કેટલા દિવસ પછી લગ્ન આવે. કાલે રાતે ગરબા ને બધું બહુ મોડે સુધી ચાલ્યું, તમે બ્લોગમાં જોયું જ હશે. બહુ મોટો બ્લોગ બની ગયો, મને ખબર છે. પણ હવે એની સિવાય છૂટકો જ નહોતો, કેમ કે હવે કેટલું કટિંગ કરવું હોય મને કંઈ ખબર નહોતી પડતી. પછી તમને કીધું મજા કરો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
કાંતિ કાકા મારા પપ્પાના ખાસ મિત્ર બાળપણના.
બોલો.
હા, ગામડે નાના હતા ત્યારના મિત્રો, ના ગામડે રહેતા ત્યારથી. કેટલા વર્ષના મિત્રો? આમ તો આમાં ક્યાં પૂછવાનું રહ્યું કા?
બધી બધા વર્ષના, એટલા વર્ષના નહીં, બધા
બધા વર્ષના.
જ્યારથી જ્યારથી સમજણ આવી ત્યારથી, ચાર
વર્ષના.
ત્યારથી
ચાર વર્ષ, પાંચ પાંચ વર્ષના ત્યારથી.
પાણી પાવ.
પાણી
પાંચ પાંચ વર્ષના ત્યારથી, એટલે પંચાવન વર્ષના, પંચાવન સાઠ વર્ષથી મિત્રતા છે. હું તો તો અને નરેશભાઈની ત્યાં જિજ્ઞેશ દાદાની પધરામણી થઈ હતી, એટલે ગુલાબે થોડાક વિડીયા લીધા છે દાદાના ફોનમાં. તો આગળ એમાંથી લઈને તમને આજે આજે બતાવી દઈએ, બીજું દાદાના દર્શન કરાવીએ.
ભાખરી ખાવી છે?
હવે ઝાડ દે ભાખરી ખાત બપોરે હું ખાવું. ચા પાઈ ગયો ખાલી. આ તમને ચા દૂધ આપી ગયો.
સાદો જ કે
આ આપી લેવી દઉં. ટેબલ વેબલ સાફ થઈ ગયું છે ને ખોટે ખોટો તમને પાછું બધું કા ભાખરી ખાવી.
કેમ
મેં ટેબલને સાફ થઈ ગયો, હવે ક્યાં બનાવરાવી ભાખરી?
ભાખરી થઈ ગઈ, ખાલી સાસ ખાવાની. થાપલી પડી છે, નો કાઢી છે.
નહીં નહીં, હવે અત્યારે નથી ખાવું, પછી પાછું બપોરે શું ખાવું.
યાદવી તે જીવના ભાગ્ય વિસર્યા, દવી તે જીવના.
તો ઠીક, તાર મમ્મીએ જો મને આપી દીધી ફાફડી, ડીસે નો આપી, આમનું આપી દીધી. હે બાપા, આપણને જોત ખરા આવું કાંઈ આમ થોડું હોય.
બેનો ભૂખો થશે. ભાખરી ભાખરી કેવી દેશે?
એ ડીશ આપે આવું કાંઈ થોડું હોય. હાવ જો તો ખરા, પરાણે કેવું મોટું કર્યું.
મારે તો એટલું જ હોય, ઘડીક મોઢા
હે, તને તો હજી નથી આપ્યું તો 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 મારી કરતાંય વધારાનું હાલી.
લાવો, ચા આપી દીધી.
હા, ક્યાં સુધી મારે રહેવું જ હોય ને, હતું કરે છે.
હે હું નકર તમારે ગુજરાતી દેવા છે.
કોને ખબર, એને જેમ હશે ને ગુજરી જાય તો
ગુજરાઈ નથી દેવા.
હા,
સારું.
ઈ મને એક દી હું કે મારે વેદાની વહુ આવે ત્યાં સુધી જીવવું છે. મેં કીધું ઓલી વહુ કે હા હું તો જીવે પણ ગોઢા આવું જીવે.
એ તો અમે જીવે જ ને આવે
અત્યારે અત્યારે ભાઈઓને એક હાહુનો વાંધો છે.
તે હાચી વાત છે.
હા, તો બે હાહુ તો બે હસવા હે એમ કહીશ.
હા, એમાં તો ગૌઢાઓ તો પાછા તે વનાઈમાં થઈ ગયા છે, બડો મારે એવા થઈ ગયા.
મારે પણ મારે પણ ત્રણ વહુ છે, મને નહીં હસવે?
એ તો હાસો છે, એની હા વહુની વાત છે.
એની વહુ નહીં હસવે, પણ મારી વહુ હસવે છે.
એ પછી તમે પાછા વનાઈમાં જવા થઈ જવાના છો, બડો મારવાના છો, હુતા હોય ને મારો રોયો.
નો નો કામ કરે તો હોટી લે.
એવા જ થઈ જવા છે.
તેના ગૌઢા બા જેવા થાય ને.
એક ખોટી રાખવાની છે, નો કામ કરે ને મારે સીધું એમ જઈને ખોટી મારવાની.
ઈ કે
ઓલા ન ડોહીમાં ક્યાં જાવ માઈ, ઓલ નો કે કામ તો કરો જ ને, ક્યાં જાવ માઈ, એમ નો કે એની જેમ બા આપણા ફેમિલી.
એમ ના કે તમારા છોકરાને કપડા ધોવે એમ તો નથી કેતી.
હા
કોણ ધોવે? તાર માં ધોવે.
બા સાંભળ્યું હવે કે તેમ કહેવાની. બપોરનું લંચ માટે બધા પાર્ટી પ્લોટે પહોંચી ગયા છે. વાળો પાર્ટી પ્લોટે બહુ લાંબો, અહીંથી ઘણું હાલવું પડે કા? ખરેખર તમારે બધાને પીરસવામાં ઊભું રહેવાનું હોય
છે ને આપણે એક રાખ્યા.
રાખ્યા છે તો વાંધો નહીં, નકર તમારે ખરેખર કામકાજમાં ક્યાંક ક્યાંક ઊભું રહેવું જોઈએ.
આમ કેમેરા સેટ કરો ને.
કોને લીંબા તને કહેશો? હે એને કહેશો? એને હું કે તમે પીરસવામાં રાખ્યા છે. સલાડ પેલા, પછી આ છે સુરતી લાપસી, વાહ, પછી ભજીયા, એની પછી સબ્જી છે પનીરની, પછી પૂરી, રોટલી, દાળ ભાત, શાક. વાલા ભક્તો બધા હાલો, વાલા ભક્તો હરિહર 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 કરવા. હા
હરી નો જાય તો સારું.
હા, કાલનો ડિસ્કો આમ જો, કાલનો ડિસ્કો તો એવું જ લાગતું હતો. હા, કાલે હજી દવાખાને આટા મારતા હતા અને ઘડીકમાં તો પાછા
રોગ જ નથી એવું લાગતું.
હા દુખે
એમાં કઈ ખબર ન પડે કે નહીં? કેમ ઉપર બેઠા? પગ દુખે છે. એક કલાક ને અઠ્યાવીસ મિનિટનો બન્યો હતો, એમાંથી અડધી કલાકનો રાખ્યો, નકર પંદર મિનિટનો જ હોય પણ અડધી કલાકનો રાખ્યો. ખાઈ લીધું ભાઈ? હે રાજા, ખાઈ લીધું? તો ડીશ તો આખી એમને એમ પડી છે.
અત્યારે અર્જન્ટમાં ચાલે છે બધું કામ.
હવે છેલ્લા લાસ્ટ ડે માડી તૈયાર થઈ ગયા છે મૂડો ઉમૂડો લઈને.
હાલો
બસ જાનમાં જવાનું ફૂલ તૈયાર.
તો
નીચે જાનના ગીતો ગવાવા મળ્યા છે અને અમે વારા પરથી બધા તૈયાર થવા મળ્યા છીએ. આગળ જાનમાં અહીંથી જોડશે ને ધબધબાટી બોલાવતા બોલાવતા પાર્ટી પ્લોટે જવાનું છે જાન લઈને. તો જાનની મજા કરીએ અને તમને કરાવીએ. ચાલો તો આગળ જુઓ. ઓહો, છૂટા વાળમાં દીદી તૈયાર થઈને આવી ગયા નીચે. હો, છૂટા રાખવાના છે? હે વાહ, મસ્ત લાગશો દીદી. જાનવી તૈયાર થઈ ગઈ છે, બધા તૈયાર થઈ ગયા છે ને હવે ઉપર હે બે મમ્મીઓ નથી થઈ હજી, એનો વાર લાગે ને તમને બધાને તૈયાર કર્યા પછી તૈયાર થવાનું હોય એટલે, કેમ કે આપણે તૈયાર થવામાં આપણે જ એક કલાક કરી નાખીએ છીએ, બહુ ટાઈમ લગાડી છે.
બે મમ્મીઓ નથી થઈ.
તે આજે કેટલો મેકઅપ કર્યો છે?
કાજલ અને લિપસ્ટિક.
લિપસ્ટિક એ ન કરાય. હે
ફાઉન્ડેશન કર્યું છે એવું કહેતી હતી.
ફાઉન્ડેશન કર્યું નથી?
નથી કર્યું.
પાકું.
તો એમાં આંગળી ફેરવે જ નહીં, જેને ફેરવીને આમ ગાલે એ ફેરવે જ નહીં.
પાકું જોઈ લે.
એ રીતે ફાઉન્ડેશન કર્યું હોય ને તો હે ને. જો નો આમ જો તું સેજે મેકઅપ નો કરે ને તોય સુપર જ લાગશો. મેકઅપ ખોટે ખોટે હું ફાઉન્ડેશન ના અંતે કાંઈ લગાડ.
ખાલી કાજલ.
આ કાજલ કરજે બસ. તમ તારે લિપસ્ટિક એ બંધ કરી દે. તારા ઓઠ એમને એમ સુપર લાગે છે, નાના નાના મસ્તીના.
હું નીંદરમાં ઉઠેલા.
ફૂલ નીંદરમાંથી ઉઠો, હજી માથું ઓળવાનું બાકી છે. નથી હમણાં તો કેમ બોલતો નથી કઈ? આ વરાજાની બેનનું ને સુપર તૈયાર થઈ ગયું છે બધું મસ્ત. ખૂબ ખર્ચો કર્યો છે મેકઅપ, કરવો જ પડે ને, સવાલ જ નથી ને. આજ નો કરી ક્યારે કરી કા? બધું બહુ સુંદર લાગો છો, મસ્ત લાગો છો બધું બેન. વરાજાના ભાઈ, હા હા, બધા વરાજા નાનો ભાઈ જો કટપટ દાઢીના મરાવીને સાફા બંધાવા મળ્યો સુપર હો. કટ એમ મરાય હો ભણ્યા. હે હારું જો ટાઈમે દાઢી ઉગી ગઈ. વરાજાના બા મમ્મી તૈયાર થઈને બેસી ગયા છે અને બધા ફોટો સેશન ચાલુ છે. લગ્નની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. આવી ગયો, તૈયાર થઈ જાજો. જાનડીઓ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયું છે બધું. એટલે જો તમે બધા જો બધા ફોન ફોન લઈને બે ગયા. આ બેન ઉભા થઈને આમાં આ હારું છું ફોટો સેશન હાલતો હતું ત્યાં સુધી ફોન વગર રહ્યા કાઢો. જો આ વરાજાની દીદી બેન ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ છે, બહુ રૂપાળી સુંદર લાગે છે, મસ્ત લાગે છે. ફોટો સેશન જોરદાર ચાલી રહ્યું છે અને અલગ અલગ રીલ માટે અલગ અલગ પોઝ આપે છે બધા. ત્યારે તો હાલો, જાનની કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે. એ વરરાજન કાકા, તો ડિસ્કો બિસ્કો ટકા ટકો જોરદાર.
ડિસ્કોમ થોડો બાકી રે ભલા માણા.
હા બસ એમ કાલે કર્યો હતો ને એની કરતા ચડ્યા તો આજ.
લગન લગન છે, વાતું થોડી કઈ.
તો અમારા બેન આમ જો આમ જો આપણે છે ને આ વખતે બતાવી દેવાનું છે,
હા બસ બતાવી દીધો હોય ને.
કાંઈ નો કાંઈ ઘટવું જ ન જોઈએ. રેડી? ચાલો. વરાજો જાનમાં પગીમાં બેસી ગયો છે. એટલે આ હોતી કરવું પડશે. એક મિનિટ. સુમી બેન તો જો ઘોડાના પગ જોઈને હવે વરાજાની નજર બાંધવા જાય છે. ગરબા ગરબા.
આવો આવો, સારું લાગે ને? હે, હવે જાનમાંથી હું છે ને થોડીક વાર માટે ઘેર આવી આવ્યો હતો, કેમ કે થોડીક તબિયત લૂઝ જેવું લાગતું હતું, એટલે કલાક આરામ કરી લીધો અને હવે જાન લગભગ પહોંચવું પહોંચવું થઈ હશે, એટલે હવે જાનમાં પાછા જઈએ. ચાલો, હવે ચાલીને જ જવાનું, ગાડી લઈને જવાનું છે, એટલે પાર્કિંગમાં ગાડી લેવા આવ્યો છું. ગાડી લઈને સીધા જાનમાં મળીએ. જાન ઘણી દૂર પહોંચી ગઈ લાગે છે, કેમ કે ઘણા સુધી આવી ગયો તો દેખાતી નથી, એટલે મને એમ છે પહોંચવા આવ્યું હોય પાર્ટી પ્લોટના ગેટ પર કદાચ હોય તો આપણે આમ તો સારું પડશે, થોડુંક ઓછું હાલવું પડશે, પણ ખરેખર મજા તો જાનની જ હોય. પણ શું કરવું, થોડીક આમ મજા આવતી નથી, તબિયત લૂઝ જેવું લાગે છે ને, ત્રણ દિવસ થાક લાગી ગયો છે, એટલે આ પ્રોબ્લેમ છે.
હા નૈતિકભાઈ,
આમ લેને આમ આગો.
દાળ ભાતે પોકી ગયો તું? આગળનું ખાઈ લીધું કે ડાયટિંગ ઉપર છો? કેમ ડાયરેક્ટ દાળ ભાત લીધા?
ચીટ ડે છે, ચીટ ડે.
ચીક દે એટલે હું
એ દિવસે ગમે ખાય.
એવું આવે, એવો ડે હોતી આવે એમ ને?
અઠવાડિયામાં એક દી ડાયટિંગ.
અઠવાડિયામાં હાથ દી આવે. હે તા કાલ સાંજે ખમણ કેટલા ખાઈ ગયો?
પ્લીઝ એકવાર આપણે બધા જ એમનું તાળીઓથી સ્વાગત કરીશું પ્લીઝ.
જો આ અમારી ગેંગે એટલા એક જગ્યાએ ખૂટવાડ દીધા. કાકડું આપણે બધા છે ને તમતા તું એકલા તને બતાવો એટલે અમને બે હારે આપણે એટલે આ બધાએ હે રોજ આ બસ ફરશે જ નહીં હો. જીગા હજી એક લેવું હોય તો લઈ લઈ. એટલે લેવા આવી ગયો પાછો લાઈનમાં.
ક્યારેક ક્યારેક પ્રાચીન ગીતો પણ સાંભળવાની મજા અલગ જ હોય છે, જે આજકાલ બહુ ઓછા સાંભળવા મળે છે. અહીંયા તો બધાના ગીતો રેડી જ છે, પણ એની જ સાથે આપણા વચ્ચે આપણા મુખ્ય મહેમાન, આપણા શ્રી સૌજીભાઈના ખાસ મિત્ર શ્રી વલ્લભભાઈ શાયર, એમને હું ખાસ સ્ટેજ ઉપર આમંત્રિત કરવા માંગીશ. અમે શ્રી વલ્લભભાઈ શાયર તમારા વચ્ચે બહુ જ સુંદર એવું ગીત લેવાના છે અહીંયા.
કેસરીયો રંગ મેં તો કેહુડાનો લીધો, લીલો રે રંગ વનની વનરાયું એ દીધો. ઓહો પીળો રે રંગ ઉગતી પૂનમનો લીધો, તારલે મઢી રે નવરંગ ચૂંદડી હોધી રે મારા નખના પરવાળા કેરી ચૂંદડી, મારી ચૂંદલડીનો રંગ રાતો હો ઓઢો ને સાહેબ જાદી ચૂંદડી, ઓ ધીરે મારા નખના પરવાળા જેવી ચૂંદડી, ચૂંદડી, ઓ ધીરે મારા નખના પરવાળા જેવી ચૂંદડી. ઓ
આપણે છે ને વ્લોગ બનાવવાના ચાલુ કર્યા ને અડસઠ વિડીયા બની ગયા છે, એમાં પહેલી વાર સબસ્ક્રાઈબર મળ્યા છે આપણે. એટલે આ પહેલા સબસ્ક્રાઈબર તો કંઈક ખાસ જ હોય ને, એટલે આપણે એક વખત એને હારે જ અત્યારે જમવા બેઠા છે. તમારું નામ હું ભાઈ?
ધ્રુવીલ.
ધ્રુવીલભાઈ બધાના વ્લોગ જોવે છે, ગિરીશભાઈના અને પરેશભાઈના અને જેડીના.
જેડીભાઈ ના બધાના.
એમાં કેવું છે ખબર છે, ગિરીશભાઈ મારા હાળા છે, જેડીભાઈ એના હાળા છે, પછી દર્શકભાઈ છે એના હાળા છે ને એનો હાળા છે ને એ બનાવે.
એના શાળા છે.
લાઈન થઈ ગઈ છે અત્યારે.
બરાબર.
ચાલો થઈ મળે હો. પછી કેવું છે સૂપ? સારું છે? મસ્ત છે ને? હવે બે વાર લેજે. હા બે જ લીધા હો, પણ હશે ને.
પૂછે તને પીઝાવું ગમશે કે પૂછીને કાંઈ નહીં પ્રેમ, પૂછીને કાંઈ નહીં પ્રેમ, ગમશે કે પૂછીને કાંઈ નહીં પ્રેમ.
કેયુરભાઈ કેમ છે? ગરમ છે કે?
કેમ યુટ્યુબ ના પૈસા નથી ભર્યા ભાઈ?
હે, હળી ઊભી રહી જેવી છે? સુગર ફ્રી છે?
ભાઈ
તમે
સૂપ જેવી છે કે?
ભાઈ, એ સોફો જ ગરમ છે આપણા.
હા થોડુંક.
બંડલ જ ભાઈ.
આ આ તમે હું જો ઓલા ભાઈ કે કીધું તું હું શેરીના શેરીના કે બે મોટા માણસો
બે મોટા જ આવી ગયા તો ઊભા થઈ ગયા.
પેલા ઊભા થઈ ગયા, સવાલ જ નથી ને. વૈશ્ય પકડી રાખ્યા છે બેન, આમ પાછા વૈશ્ય પકડી રાખવા પડે અમે છે.
વચ્ચે પૈસાનું વજન વધી ગયો છે એટલે જોડી થઈ ગઈ, સમજ્યા?
સોસાયટીની મોજ છે અમારે, કૃષ્ણકુંજ સોસાયટીના બધા સભ્યો છે અને આવી રીતે જલસા કરતા હોય લગ્નમાં ને પ્રોગ્રામોમાં. ખાસ તો પ્રોગ્રામોમાં એ લોકો વધારે કરે.
VIP શેરી.
VIP
VIP શેરી.
હું આવ્યું
નામ આવ્યું ગેટ બાજુથી, નામ પડતા પડતા છેલ્લી શેરી વીઆઈપી આવ્યું. ઓલે બેન ખબર નથી કયા નામ છે, પાડવા વાળાને ખબર,
પણ નામ તો હું આવ્યું તમે આગળ એ નથી ખબર નહીં તો આગળ વિડીયોમાં આવી ગયું બધા કેટલા દાંત કાઢ્યા એમાં.
પાડવા વાળાને ખબર.
ફાઇનલી લગ્ન પતી ગયા છે ને હવે છે ને રાતના વાગ્યા છે બાર વાગ્યાના ચાલીસ મિનિટ થઈ છે અને લાંબા થઈ ગયા છે. એ આવ બધા થાકી ગયા છે.
હજી તો
હવે ઘેરે પોગીને એક ફાઇનલ સહેલું કામ હામયું લઈને હે
હજી તો હા આવશે. હા મયું
ઉકળ્યું ની બે ત્રણ બે કામ નાના નાના છે, હવે એ પતી જાય એટલે નરેશભાઈનો પ્રસંગ સારો એવો ઉકલાઈ ગયો.
હજી તેને બે વાગશે.
એ લોકોને બે વાગશે પણ તમે તો હુઈ શકશો.
અમે તો હોય જ જાય ને.
તો હવે કાલથી રેગ્યુલર ડેઈલી ઘરના રૂટીન બ્લોગ ચાલુ થાય અને હજી ઘરે હામૈયાનો કદાચ આવે તો એ લઈ લઈએ આપણે. નરેશભાઈ પોતે વરાજાના પિતાશ્રી પપ્પા. હવે આમ ઉંમર એટલી બધી નથી દેખાતી પણ હવે એક સસરા બની ગયા છે. અને આ પ્રસંગ બહુ બહુ મસ્ત ગયો. આ પાંચ દિવસ એવા ગયા કે આમ હુવાનો ટાઈમ ન મળે ને તોય કોઈને થાક નથી લાગ્યો એમ, નકર હુવાનો ટાઈમ નથી મળ્યો એવી મજા કરી છે. તો હજી થાક નથી લાગ્યો, હવે તો હજી કેમ થાય છે પણ લગ્નની મજા લીધી.
બધાનો thank યુ, ખૂબ ખૂબ આભાર.
અને
પ્રોગ્રામ આખો સક્સેસ ગયો એ બદલ બધાનો હૃદયપૂર્વક આભાર અને thank you,
બહુ સારી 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 કોમેન્ટો બહુ આવી લગ્નની, બધા લોકોએ વખાણે બહુ કર્યા બધા, તો એ બધાને thank you છે.
thank you, thank you, thank you.
ને એણે બહુ જોરદાર મહેનતથી આ પ્રસંગને આખે આખો મસ્ત બનાવી દીધો છે. સ્મિતભાઈ ખૂબ ખૂબ આભાર તમારો રીતે.
Thank you, thank you ભાઈ.
અને છે ને હવે આ વ્લોગ આપણા બને નહીં તમે જોતા રહેજો અને શેર કરજો ગ્રુપમાં, એટલે તમે આવશો ને આપણે બે આવશું.
પાકું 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 પાકું.
ફાઇનલી આજનો દિવસ અને આજનો વ્લોગ અહીંયા આપણે સમાપ્ત થાય છે. લગ્ન પણ સાથે સાથે સમાપ્ત થાય છે. આજ બાજુમાં હતા એ હવે બીજા લગ્ન પાછળની શેરીમાં છે, પણ એ થોડાક દિવસ પછી છે. હવે જો તમને આ વ્લોગમાં લગ્નની મજા માણી હોય અને જોવાની મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો અને કોમેન્ટમાં શું તમને મજા આવી એ જણાવજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો મળીએ આવતીકાલે નવા દિવસે નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.